टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ડીપ સ્ટેટમાં સામેલ લોકો કોઈ સંસ્થાના નામે પોતાના ઈરાદા પાર પાડતા હોય છે. ભારત વિરોધી રિપોર્ટના કેસમાં પણ એમ જ બન્યું હોવાની શક્યતા છે. અમે તમને અમેરિકન પંચના સભ્યોના નામ જણાવ્યા, જો કે એ સિવાય પણ બીજા કેટલાક ખેલાડીઓ હોઈ શકે છે. તેમના નામ બહાર આવતા નથી. તેમની રમતો મીડિયાને પણ દેખાતી નથી. એક રીતે તેઓ પડદા પાછળ રહીને કામ કરે છે. ડીપ સ્ટેટમાં કોણ સામેલ હોય છે એની વાત કરીશું. ભરપૂર ભંડોળ આપતા લોકો, સંસ્થાઓ, દેશો, નીતિ નક્કી કરતા લોકો એટલે કે અધિકારીઓ, શાસક પક્ષના નેતાઓ અને આર્મીના અધિકારીઓ, લોકોના મનને આકાર આપનારાઓ એટલે કે લેખકો, વિવેચકો અને પત્રકારો, વિદેશોની ઇન્ટેલિજન્સ એજન્સી અને વિદેશી એમ્બેસીનો સ્ટાફ પણ ડીપ સ્ટેટમાં સામેલ હોય છે. ડીપ સ્ટેટના ઈરાદા પણ જાણવા પડે. ટાર્ગેટેડ દેશના આર્થિક હિતોને જોખમમાં મૂકવાની એક હેતુ હોઈ શકે. એ દેશના દુશ્મનો આ કાવતરામાં સામેલ હોય છે. માની લો કે રશિયા પાસેથી ભારત હથિયારો ખરીદવાનો નિર્ણય કરે કે તરત જ અમેરિકાનું ડીપ સ્ટેટ એક્ટિવ થઈ જાય. ભારત પર જુદા જુદા રિપોર્ટ્સથી પ્રેશર કરાય, જેથી ભારત રશિયા પાસેથી હથિયારો ખરીદતા અટકે.